ચણિયાચોરી ઘરે વસાવવી ના પડે એટલે શાળામાં ચણિયાચોરી વસાવેલી છે કે અમારે ગામ છે, ગામની અંદરથી જે બાળકો હોય એ ચણિયાચોરી ન જોઈતી હોય, વધારે પડતી ચણિયાચોરી હોય, નાના બાળકો મોટા થઈ જાય તો એ ચણિયાચોરી અમને શાળામાં આપી જાય છે. તો આ ચણિયાચોરી જે બાળકો પાસે ચણિયાચોરી નથી અને 26મી જાન્યુઆરીને પ્રોગ્રામમાં ચણિયાચોરીની જરૂર હોય છે પહેરવા માટે, તો એ બાળકોને ખર્ચ ન કરવો પડે એટલે અમે શાળામાં આ રીતે ચણિયાચોરી ભેગી કરી છે. તો બાળકોને જેને જે થાય એ પ્રમાણે ચણિયાચોરી જો અત્યારે પસંદ કરે છે, કેવી સરસ આ બધા પસંદ કરે છે કે મને કઈ ચણિયાચોરી થઈ જશે, જેને જે ગમે એ રીતે અમે આપી દઈએ છીએ કે લઈ જાય અને પછી બીજા દિવસે ધોઈ અને ચણિયાચોરી 26મી જાન્યુઆરીના દિવસે પહેરીને આવે છે. પહેર્યા પછી પણ ધોઈ અને શાળામાં જમા કરાવી દે છે. અને અમે આ જે કોથળીઓ છે એ કોથળીઓ અમે ભરી અને ફરી પાછી અમે તિજોરીમાં મૂકી દઈએ છીએ. જ્યારે પણ પ્રસંગ હોય કોઈ પણ શાળામાં, તો શાળામાં જ્યારે પણ આવા કોઈ ઉત્સવો હોય એ વખતે ચણિયાચોરી અમારે બહારથી લઈને નથી આવવી પડતી, બાળકોનો ઘરેથી પણ રિસાઈ અને વાલીઓને ખર્ચ પણ ના થાય, એટલે આ રીતે અમે એવો પ્રયત્ન કર્યો છે. બધાને ગમતી લઈ લીધી? હવે કોને નથી મળી? શોધી લો, શોધી લો, જે ગમે એ લઈ લો, લઈ લો, તમને જે ગમતી હોય લઈ લો. અંદર ચણિયો, દુપટ્ટો બધું આવી ગયું? ઓકે, બ્લાઉઝ ને બધું મળી ગયું ને? શોધી લો અને તમારી લંબાઈ જોઈ લેજો, લંબાઈમાં ચણિયો જોઈ લો, ચણિયો પૂરો થઈ જાય છે, જોઈ લેજો આમ માપીને, આમ માપી લેજો, થઈ જાય છે બધા આવી જાય છે, જોઈ લેજો. હા,
ઊંધું પહેર્યું.
કઈ વાંધો નહીં. આ બ્લાઉઝ પેલી ચણિયા ચોલી પેલી પાસે છે ને, એનું બ્લાઉઝ છે. આ બ્લાઉઝ આમ તારું બીજું હશે આ.
આવી છે.